પેથાભાઈ મોરી, તેમનું રબારી યુવા સંગઠન હાર્દિક સ્વાગત કરે છે.
Hallo, આપણી વચ્ચે શ્રી પરબતભાઈ ભારાઈ અને જીવાભાઈ મોરી એમની ઉપસ્થિતિ થઈ રહી છે. એ બંને મહાનુભાવોને પણ પોરબંદર સમૂહ લગ્નોત્સવ સમિતિ એ આવકારે છે. આપણી વચ્ચે જેમની પ્રેરક ઉપસ્થિતિ છે એવા ડોક્ટર તેજસભાઈ કરમટા, ગોકુલ હોસ્પિટલ રાજકોટ, શ્રી વરજાંગભાઈ હુણ જુનાગઢ, શ્રી રામભાઈ ખામલા રાજકોટ, શ્રી મયુરભાઈ મોરી સમાજ કલ્યાણ અધિકારી પોરબંદર, શ્રી હીરાભાઈ કોડિયાતર, ડોક્ટર હીરાભાઈ કોડિયાતર સાહેબ, શ્રી વાઘજીભાઈ ત્રકટા ટ્રસ્ટી શ્રી રેક્ટ રાજકોટ, શ્રી ભૂપતભાઈ રબારી રેક્ટ રાજકોટ. આ સર્વે મહાનુભાવોને પણ અમે આવકારીએ છીએ.
એક તરફ આપણા સૌ કોઈના પરમ વંદનીય ભુવાતા શ્રી અમરા હતા, આ નવ દંપતીઓને આશીર્વાદ આપતા શબ્દરૂપી એ નવ દંપતીઓને આશીર્વચન આપી રહ્યા છે અને ક્રમિક રીતે એ નવ દંપતીઓ છે એમને પણ આશીર્વાદ આપી રહ્યા છે.
પરમ પૂજ્ય ભુવાતા શ્રી શરમણાતા એમના સ્વાગત માટે હું પાલાભાઈ ખેલિયા અને દેવાભાઈ મુસારને વિનંતી કરીશ કે ભુવાતાનું સ્વાગત કરશે. અમારા હાલાર પંથકના સાથી લાલુભાઈ ખાંભલા, એમનું અમે હૃદયથી સ્વાગત કરીએ છીએ. પરમ પૂજ્ય ભુવાતા શ્રી કૃણાલ હતા, એમનું સ્વાગત માટે હું રાણાભાઈ મોરી અને દેવાભાઈ ગરચરને વિનંતી કરીશ. આપણે આપણે સૌને નમ્ર વિનંતી કે આપણે આપણું પોતાનું સ્થાન આપણે યોગ્ય જગ્યાએ લેશું. રેકની ટીમમાંથી પધારેલ ડોક્ટર સાહેબ અને એમની સાથે વરજાંગભાઈ, તેજસભાઈ, રામભાઈ, મયુરભાઈ, હીરાભાઈ, વાઘજીભાઈ ને ભૂપતભાઈ એ તમામનું રબારી યુવા સંગઠન ટીમ મંથનભાઈ ચાવડા, રાઘવભાઈ કોડિયાતર, મેહુરભાઈ મોરી, પાલાભાઈ ગેરિયા, સાજણભાઈ મોરી તમામ મિત્રો એ મહાનુભાવનું સ્વાગત કરશે. વાંસજાળિયાથી યુવા આગેવાન અને જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય શ્રી જેઠાભાઈ મોરીનું સ્વાગત લાખાભાઈ સિંધલ અને સાગરભાઈ ભારાઈ કરશે. પરબતભાઈ ભારાઈ અને જીવાભાઈ મોરી એમનું સ્વાગત રબારી યુવા સંગઠન ટીમના કાર્યકર્તાઓ કરશે. પરબતભાઈ પરબતભાઈ ભારાઈ કે જેમના પચીસ હજાર રૂપિયાનું આપણે છઠ્ઠા સમૂહ લગ્નોત્સવની અંદર દાન મળેલું છે. સર્વે મહાનુભાવોનું સન્માન થતું હોય, આપણે આપણી જગ્યા ઉપર બેસીને તાળીઓના ગડગડાટથી આપણા માથાના તાજ છે તો એનું આપણે સ્વાગત થતું હોય ત્યારે તાળીઓના ગડગડાટથી આપણે એની નોંધ લઈએ અને બિરદાવશું.
સમૂહ લગ્નોત્સવના માધ્યમથી વિવિધ સામાજિક આગેવાનો અને દાતાશ્રીઓની ઉપસ્થિતિ છે. દરેકની નોંધ લેતા અમે આપ સર્વેને આવકારીએ છીએ. આપ સર્વેનું સ્વાગત છે. હું
Hallo. હા, હા, સ્વાગત થાય છે. હા, સ્વાગતમ થાય છે. હાલો, ભાગવો તો આપણે ક્યાં ઓલી બાણું બાર નંબરની ગાડી પડે તો આ રોડ આગળ આપણે આવતા તો નહોતી પડી કાળા કલરની ગાડી. હા, હાલો, ભાગવાના ગેટ ધારે આગળ.
શ્રી બાવનભાઈ મોરી લોકગાયક, એમનું પણ અમે હૃદયના ઉમળકાથી સ્વાગત કરીએ છીએ.
હાલો.
પૂજ્ય ભુવાતા શ્રી શર્મણાતા, પૂજ્ય ભુવાતા શ્રી કુણાનાતા, પટેલ શ્રી સેજાભાઈ, પૂજ્ય ભુવાતા શ્રી અમરાતા નંદાતા અને હું તમામ આગેવાન મંજુલાબેન આપને વિનંતી કરીશ કે આપણે આ છઠ્ઠા સમૂહ લગ્નોત્સવના કાર્યક્રમનું દીપ પ્રાગટ્યથી એમનું ખુલ્લો મૂકીશું. કડવીબેન ભદુભાઈ ગુરવટિયા જે તાલુકા પંચાયતની અંદર બિનહરીફ ચૂંટાયેલા છે, એમનું સ્વાગત રબારી યુવા સંગઠન ટીમના કાર્યકર્તાઓ કરશે. પૂજ્ય ભુવાતાશ્રીને અને પટેલ બાપાને વિનંતી કે આપ દીપ પ્રાગટ્યની અંદર જોડાય અને સમાજની અંદરથી અંધકાર રૂપી બાધાને દૂર કરી અને અજવાળું ફેલાવશો.
ભગાભાઈ, આપની સાથે માનવતા મહેમાનોને વિનંતી કે આપ દીપ પ્રાગટ્યની અંદર આપણે સૌ તાળીઓથી આ દીપ પ્રાગટ્ય ઉત્સવને બિરદાવીશું. શુભમ કરોતિ કલ્યાણમ દીપ જ્યોતિ પ્રજ્વલમ. માં વિદ્યાની દેવી માં સરસ્વતી કે ઊંડા અંધારેથી પરમ તેજે તું લઈ જા, એવી માં સરસ્વતી, માં વિદ્યાની દેવી, માં આદ્ય શક્તિ માં મોમાઈ, એમના ચરણોની અંદર વિનંતી, વંદન અને આપણા સમાજને એક શિક્ષણ ક્ષેત્રે ખૂબ આગળ વધારે, વધુ ને વધુની સંખ્યાની અંદર આપણે ખોટા ખર્ચ દૂર કરી અને સમૂહ લગ્નની અંદર જોડાઈએ એવી પૂજ્ય ભુવાતાની પણ એક અપીલ છે કે.